નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં વિશ્વના ભવિષ્ય વિશે ભારતના સંતોએ કરેલી ભવિષ્યવાણીઓમાંથી કેટલી ભવિષ્યવાણીઓ સાચી પડી છે તેના વિશે વાત કરશું અને આજના આ વિડીયોમાં બધા સંતોની ભવિષ્યવાણી આવરી લેવાનું અમે પ્રયત્ન કરશું. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ વીડિયો અપલોડ કરીએ તો તેની સૌથી પહેલાં માહિતી તમને મળી જાય. ભારતના મધ્યકાલીન સંતોએ વિશ્વમાં આવી રહેલા અંતિમ વિનાશક યુદ્ધ અને વિશ્વની રચનાના અનેક આગમો ભાખ્યા છે. અત્યાર સુધી મધ્યકાળના સંતોની આગમવાણીઓ સુવ્યવસ્થિત રીતે ગ્રંથસ્થ થયેલી ન હતી, પરંતુ ઈસવીસન 1994માં કેશોદના ડૉક્ટર નાથાભાઈ ગોહિલે આવી લગભગ બધી જ ભવિષ્યવાણીઓને તેમના ગ્રંથ આગમવાણીમાં એકત્રિત કરી છે અને તેમના ગ્રંથ આગમવાણીમાં જ આપેલી કેટલીક ભવિષ્યવાણીઓની આજના આ વિડીયોમાં વાત કરવાની છે. અને જો તમને આજનો આ વીડિયો ગમે તો તેને લાઈક અને શેર કરજો. આગમવાણીમાં 35 જેટલા ભારતના સંતોના આગમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ આગમોનો જો સર્વગ્રાહી અભ્યાસ કરવામાં આવે તો તેમાંથી અમુક જે તારણો નીકળે છે તેના વિશે આજના આ વિડીયોમાં જાણશું. જેમાં પહેલો તારણ એ છે કે વર્તમાનમાં વિષમ કળીકાળ ચાલી રહ્યો છે. કળીકાળના મુખ્ય લક્ષણો તરીકે માનવ મૂલ્યોનો હ્રાસ, પ્રાકૃતિક કોપ જેવા કે ભૂકંપ, વંટોળ, દરિયાઈ તોફાનો, અસહ્ય ગરમી અને પાણીની અછત વર્ણવવામાં આવ્યા છે. તે ઉપરાંત સમાજ અને રાજ્યોમાં કુસંપ, કુટુંબ કલહ અને વૃદ્ધોનો જાકારો જેવા વિષયોને પણ સ્પષ્ટ રીતે દર્શાવાયા છે. સંતોના આગમ પ્રમાણે સાક્ષાત કળિયુગ રૂપી દૈત્યનો વધ કરવા માટે સ્વયં ભગવાનને કલ્કી અવતાર ધારણ કરવો પડશે. કલ્કી અને દૈત્ય વચ્ચેના સૈન્યમાં કરોડો સૈનિકો હશે, જેમની વચ્ચે યુદ્ધ થશે. કલ્કી ભગવાનનો જન્મ પોપલેશ્વર પાટણમાં એટલે કે ઉજ્જૈનમાં થશે. તેઓના લગ્ન જૂનાગઢમાં થશે. દૈત્યોનો વધ કર્યા પછી ભગવાન કલ્કી જગતના પંચોરથ યુગ એટલે કે સતયુગની સ્થાપના કરશે. અહીં કળીકાળની વિષમતાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે, તેથી તે પણ આપણે આજના આ વિડીયોમાં જાણશું. અને મિત્રો, સૌથી પહેલાં જાણીએ ભગવાન કલ્કીનો જન્મ અને તેમના માતા પિતાનું નામ. પોપલેશ્વર પાટણે તે પુરુષનો જન્મ હશે. માતા તો માતંગી બોલીએ, પિતા તો ધનકુળ ઋષિ કહી બોલીએ. કલ્કી ભગવાનના કરોડોના સૈન્યમાં સેનાપતિ તરીકે પૂર્વજન્મ લઈને પાંડવો, બલિરાજા, રાજા હરિશ્ચંદ્ર, સત્તાધારના સંત, મક્કાના મુમનો, 64 યોગણીઓ અને 72 યક્ષ અને સંત રોહિદાસ જેવા અનેક પુરુષો હશે. અને મિત્રો, આ ગ્રંથમાં નાસ્ત્રેડમસની ભવિષ્યવાણીની પણ વાત કરવામાં આવી છે. તે પ્રમાણે નેપોલિયન, હિટલર પછી જે ત્રીજો દૈત્ય આવશે જે ચીન દેશનો હશે. આવી જ આગમવાણી ઇમામ શાહ સૈયદ ખાને કરી હતી. દૈત્ય કલિંગો ચીણ માચીણ આજનું ચાઇનામાં અવતર્યો. તે ચીણ મહાચીણમાં બેઠો. આજ જે દૈત્ય કલિંગો કળિયુગ લાગતે બેઠો છે. અન્ય સંતોએ પણ આ દૈત્યની ભારતની ઉત્તરે એટલે કે ચીનથી આવશે તેવા આગમો ભાખ્યા છે. ભગવાન કલ્કિ અને કળિયુગ વચ્ચે જે મહાસંગ્રામ થશે તેનું ચોક્કસ વર્ષ બીજા કોઈ સંતોએ નથી જણાવ્યું, પણ મામઈ દેવે તેના વિશે એક ચોક્કસ વાત કરી છે અને તેમણે કહ્યું છે કે કલ્કિ અને કલયુગ વચ્ચેનું યુદ્ધ ઈસવીસન 2067માં શરૂ થશે અને ઈસવીસન 2075માં દૈત્યના વધ સાથે સંપન્ન થશે. આ મહાયુદ્ધ વિશે સંત ઈસરદાસે પણ કહ્યું હતું કે આ મહાયુદ્ધમાં 50 કરોડ સૈનિકો અને 52 દૈત્યો મરણને શરણ પામશે. પૃથ્વી પર માંસનું વિલુપ્ત કીચડ પથરાશે. આ રીતે શત્રુ સૈન્યને રણક્ષેત્રમાં મારીને સ્વયં પ્રભુ કળિંગ દૈત્યનો વધ કરી નાખશે. દેવદાનવનું આ મહાસંગ્રામ ઉજ્જૈનમાં થશે. આક્રમણને કારણે પૃથ્વીનું વાતાવરણ ધૂંધળું થઈ જશે. લાખો શસ્ત્રો ટકરાશે. કલ્કિ ભગવાનનું સુદર્શન ચક્ર ચારે દિશામાં અને ચૌદે ભવનમાં ફરીને પાપીઓને નેસ્તો નાબૂદ કરશે. અને ભગવાન કલ્કીના જન્મ વિશે પણ તેમણે કહ્યું હતું તે પણ જાણીએ. ભગવાન કલ્કિ પોતે ઉચ્ચ કુળમાં જન્મ લેશે, પરંતુ તેઓના લગ્ન વિશે સંતોનું એવું આગમ છે કે તેમની પત્ની અત્યાર સુધી પીડિત પામેલા સમાજની હશે. આ પછી ભારતમાં જ્ઞાતિ પ્રથાનો અંત આવશે. કલ્કિ ભગવાન દિલ્હીથી ગુજરાત આવશે. તેઓ રમણીય કાંકરિયા તળાવે 70,000 છોકરા છોકરીઓને પોતાનો વેશ પહેરાવીને તેમનું નવ સંસ્કરણ કરશે. આ ભવિષ્યવાણી સંત તુલસીદાસે કરી હતી. અને પૃથ્વીની ધરી બદલાઈ જશે. પ્રભુ 27 નક્ષત્રોને બદલે 36 નક્ષત્ર સ્થાપિત કરશે. તિથિ 19 દિવસની અને એક વર્ષ 15 માસનું થઈ જશે. ભારતીય ઉપખંડમાં નીચેના સ્થળોએ અખંડ ઈશ્વરીય જ્યોતિ પણ પ્રખરાશે. તમને બધાને એક પ્રશ્ન સ્વાભાવિક થતો હશે કે ભગવાન કલ્કીની નિશ્રામાં સમગ્ર ભારતની અને વિશ્વની કાયાપલટ થતી હશે, ત્યારે ભારતીય ઉપખંડ અને વિશ્વના અન્ય કરોડો મુસ્લિમો શું ભાગ ભજવશે? ત્રણ ચાર સંતોના આગમો જ ફક્ત એમ કહે છે કે ઇસ્લામ ધર્મનું મહત્વ ઘટી જશે, પરંતુ બહુમતી સંતો એમ કહે છે કે મુસલમાનો ફક્ત કલ્કિ ભગવાનના વિશ્વવ્યાપી અભિયાનમાં હોંશપૂર્વક ભાગ જ નહીં લે, પરંતુ તેમના સૈન્યના સેનાપતિ તરીકે પણ અગ્રીમ પંક્તિઓમાં હશે. તેઓ ભગવાન કલ્કીના લગ્ન મંડપમાં પણ હશે. અને સંતો તો એટલા સુધી કહે છે કે ભારતની બે કોમો હિન્દુ અને મુસ્લિમ વચ્ચેના ભેદભાવો સાવ નાબૂદ કરી નાખશે. ભારતીય સમાજ શોષણ વિહીન, ઉચ્ચ નીચના ભેદભાવ વિનાનું અને અર્થવિહીન અને સંપન્ન બની જશે.
સંત તુલસીદાસ કહે છે કે હિન્દુઓનો સુધાર કરી તેઓ કલંક ઉતારી કલ્કી જૂનાગઢ આવશે, પોતાનો ઉતારો ભગવાન શિવના મંદિર પાસે રાખશે, ગિરનાર સ્થિત દત્તાત્રેયના દર્શન કરી અને હર્ષ પામશે અને કલ્કી ભગવાન આ પછી પોતાની સર્વ સિદ્ધિઓ દર્શાવેલી મેઘલી રાણીને પરણીને અંતમાં સ્વરા મંડપ ભવનાથમાં સમાઈ જશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ વીડિયો અને કોઈ પણ પોસ્ટ મોકલીએ તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.